કચ્છમાં ખનીજ ચોરોનો નવો કીમિયો. રાયધણજરમાં સુજલામ સુફલામ યોજનાના નામે બેફામ ખનીજ ચોરી. સરપંચની મિલીભગતથી ખનીજ ચોરી થઈ રહી હોવાનો આક્ષેપ. સરપંચને ગામમાં ખનીજ હોવાની જાણ થતાં તળાવમાં ખાણીતરાની મંજૂરી આપી દેવાઈ હોવાનો આક્ષેપ. કરોડોની ખનીજ ચોરી કરી સરકારી તિજોરીને થઈ રહ્યું છે નુકસાન.
મારું નામ નૂર મોહમ્મદ ઈસાક, હું રાયધણજરનો રહેવાસી છું અને રાયધણજરવાળા સરપંચને ખ્યાલ હતો કે આ તળાવમાં ખનિજ છે. બીજા તળાવ બે છે, જે જેનું નામ છે દ્રગાસર અને લાખરાઈ. એ તળાવ સાફ સફાઈ ન કરાવવાનું, આમાં બેન્ટોનાઇટ છે. એટલે બધા અધિકારીઓ સાથે વાતચીત કરી પછી આ દાખલો લખી આપ્યો અને અમારો એટલો ઉત્તરખંડ કર્યો છે કે બે કરોડનું માલ ખનિજમાંથી કાઢી અને આ ઢગલો કર્યો અને પછી જાણ કર્યો ખનિજ ખાતાવાળાને કે અહીંયાથી ખનિજ નીકળે છે અને ખનિજવાળાને આવી અને જોઈ ગયા છે. અને મને એટલી જ ખબર છે, મને તો કોઈ બોલાવ્યો નથી, પણ અમને સતત સતત કે અમારો દાતારાનું તળાવ બનાવેલું છે રાજાશાહીનું, ઓને પણ ખબર હતી કે અહીંયા ખનિજ છે, લેમસ્ટોન છે, બ્લેક ટ્રેપ છે, ચાઇના ક્લેક છે, બધું અહીંયા નીકળે છે. પણ છતાં સરપંચે પોતાના સાહસ રાખી કમાવા માટે આ કૃત્ય કર્યો છે. અને હજી પણ આજની તારીખમાં પણ હું જોઈ આવ્યો છું કે બે લીજ સોઢાના નામે લીજ છે, આમાં બે મશીનો ઊભા છે. આ કૃત્ય કામ કરવા માટે જ ઊભેલા છે. કલેક્ટર સાહેબને મેં જાહેર ફરિયાદ કરી છે, મુખ્યમંત્રી સાહેબને મેં ફરિયાદ કરી છે, છતાં પણ કોઈ પણ અધિકારી અહીંયા આવી અને એક્શન નથી લીધું. અને મને રાત બીક લાગી છે કે આ લોકો મારી ક્યાં પણ જાનહાનિ કરશે એવી મને ડર લાગે છે સાહેબ. એટલે હું અવારનવાર એના ઉપર વિરોધ કરું છું કે આ ખનિજ છે અને ગૌચર જમીન અથવા પડતર જમીનને બચાવવા માટે હું પ્રયત્ન કરી રહ્યો છું. જય હિન્દ.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે.